Ujjain rape case પર પ્રિયંકા ગાંધીએ કહ્યું, ત્યાંથી પસાર થતા લોકો વિડીયો બનાવી રહ્યા હતા, પવિત્ર ભૂમિને કલંકિત કરવામાં આવી હતી. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ, હું છું પૂજા. મધ્યપ્રદેશના ઉજ્જૈન શહેરમાં એક મહિલા પર બળાત્કાર થયો હતો, જ્યાં શહેરના કોયલા ફાટક ચાર રસ્તાની ફૂટપાથ પર આરોપીએ મહિલા પર બળાત્કાર ગુજાર્યો હતો, તો કોઈ આ ઘટનાનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કરી દીધો હતો. આ ઘટનાને લઈને કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધી વાડ્રાએ ભાજપ પર નિશાન સાધતા કહ્યું કે ઉજ્જૈનની પવિત્ર ભૂમિ પર આવી ઘટનાથી માનવતા કલંકિત થઈ છે. કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધી વાડ્રાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક પોસ્ટ લખી છે, જેમાં લખ્યું હતું કે ઉજ્જૈન એમપીમાં દિવસે ફૂટપાથ પર એક મહિલા સાથે બળાત્કારની ઘટના અત્યંત ભયાનક છે. આજે આખો દેશ સ્તબ્ધ છે કે આપણો સમાજ ક્યાં જઈ રહ્યો છે. રિપોર્ટ અનુસાર ત્યાંથી પસાર થઈ રહેલા લોકો મહિલાને બચાવવાને બદલે વિડીયો બનાવી રહ્યા હતા. ઉજ્જૈનની પવિત્ર ભૂમિ પર આવી ઘટનાથી માનવતા કલંકિત થઈ છે. પોલીસે પીડિત મહિલાની ફરિયાદ પર એફઆઈઆર નોંધી છે. મીડિયા રિપોર્ટ અનુસાર આ ઘટના બુધવારની છે. ગુરુવારના રોજ આ વિડીયો સામે આવ્યા બાદ પોલીસે આ મામલાની સંજ્ઞાન લીધી છે. હાલ પોલીસે પીડિત મહિલાની ફરિયાદના આધારે એફઆઈઆર નોંધી છે. આ સાથે પોલીસે આરોપીની પણ ધરપકડ કરી છે. પોલીસને આપેલી ફરિયાદમાં પીડિત મહિલાએ કહ્યું કે તે ભીખ માંગીને પોતાનું ગુજરાન ચલાવે છે. જ્યાં પીડિતાએ પોલીસને આરોપીનું નામ લોકેશ હોવાનું જણાવ્યું હતું. ફરિયાદ મુજબ આરોપી લોકેશ પીડિત મહિલાને કોલગેટ પાસે મળ્યો હતો, જ્યાં તેણે પહેલા તેના લગ્નના બહાને દારૂ પીવડાવ્યો હતો અને પછી નશાની હાલતમાં તેની સાથે બળાત્કાર ગુજાર્યો હતો. આ પછી તે ધાક ધમકી આપી સ્થળ પરથી ભાગી ગયો હતો. કહેવામાં આવી રહ્યું છે કે ઘટના દરમિયાન કોઈએ ઘટનાનો વિડીયો બનાવી લીધો, પરંતુ આરોપીઓને રોકવા માટે કોઈએ પણ પ્રયાસ કર્યો ન હતો. વધુ અપડેટ માટે જોતા રહો સત્યની ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.